ઓમ આનંદી આશ્રમ શ્રી સીતારામ ગૌશાળા વાડાધરી દ્વારા શ્રી શિવ મહાપુરાણ કથા પારાયણનું આયોજન તારીખ બે ચાર બે હજાર સત્તરથી દસ ચાર બે હજાર સત્તર સુધી કરાયું છે, જેમાં ગૌ માતાના લાભાર્થે આયોજન કરવામાં આવ્યું છે. વિશાળ ભોજનાલયમાં દર્શનાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા કરાઈ છે, જ્યારે રાજુરામ બાપુ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ બાબતે વિગતો આપતા પત્રકાર પરિષદનું સુંદર આયોજન કરાયું હતું. અહેવાલ દીપક રાઠોડ.
આજ વખતે શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે કાં રામાયણ હોય કાં ભાગવત સપ્તાહ હોય, પણ આ વખતે અનોખું આયોજન છે. શિવ મહાપુરાણ પહેલી વખત કરીએ છીએ ગાય માતાના લાભાર્થે, કારણ કે લગભગ પંદરસો સોળસો ગાયું ત્યાં નિરાધાર ગાયો આશરો લઈ રહી છે અને બાપુ છેલ્લા સત્તર વર્ષથી આ સેવા કરી રહ્યા છે. સંતો મહંતોમાં સૌરાષ્ટ્રના મોટા મોટા સંતો મંજી બાપા બગદાણાથી, હતાધારથી જીવરાજ બાપુ, પછી આપણે પરબાવથી કરસંદા બાપુ, એવા સૌરાષ્ટ્રના મહાન સંતો, મોટા મોટા સંતો આવે છે. સપ્તાહ સપ્તાહ દરમિયાન સંતવાણીના કાર્યક્રમ હોય, રામા મંડળ હોય, ભજન હોય, નાટક હોય, એવા કાર્યક્રમ રાખીએ છીએ. કાનગોપી એવા કાર્યક્રમ. માણસો અંદાજે નવ દિવસમાં લગભગ સિત્તેરથી એંસી હજાર માણસો આવશે. પ્રસાદની વ્યવસ્થા ત્રણ ટાઈમ છે. આજુબાજુના ગામડા લગભગ હું એમ કહી શકું કે હાગમટે ચાર પાંચ ગામડા આજુબાજુના જે સેવામાં છે બધા હાગમટે જમવામાં હોય. અન્નક્ષેત્રની સુવિધા અહીંયા અમારે વાળાથી એક ગૌશાળામાં અન્નક્ષેત્ર ચાલુ છે અને એક શાખા છે પર આપણે હા સાપર સાપર હાઈવે ઉપર, રાજકોટ ગોંડલ હાઈવે ઉપર, ત્યાં પણ ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ છે.